જય માતાજી સર્વને થોડી થોડીક લાજ શરમ માન મર્યાદા થોડીક રાખો તો સારું છે સમાજમાં સમાજ એક થઈ ગયો તો પણ આપણા સમાજમાં પચીસ ટકા એવા લોકો છે કે જે કરે છે ને એને કરવા નથી દેવું જે કરે ને એને કેમ હવે ટાટી ખેંચીને ઘરે બેસાડી દેવા આ આપણા સમાજમાં ચાલુ છે અત્યારે પ્લસ બીજું કે આપણે હમણાં જ બધાને ખ્યાલ છે કે આપણા પાંચ ભાઈઓ જેને સસ્પેન્ડ નહીં ડિસમિસ કરી નાખ્યા ડિસમિસ તો એ તો બધાને ખ્યાલ જ હશે ને કે આપણા સમાજના ભાઈઓને જ સુકામ ટાર્ગેટ કર્યા બરાબર છે તો એના માટે થઈને કોણ કેમ કોઈ એક આગેવાન બોલવા ન આવ્યા સામે કેમ કોઈ રાજકીય વ્યક્તિ એ નથી બોલતા કે કોઈ આગેવાન એ નથી બોલતા આપણા સમાજના અને જે બોલે છે બરાબર છે એને સાઇડલાઇન કરી અને ઘરે બેસાડી દેવાની તૈયારી આ લોકોની છે પણ અમારા જેવા તો નહીં જ બેસે અમારા અમે અમારા ટાઈમે અમે બધુંય કરશું બરાબર તો બાણું સંસ્થા એમાંથી એક વ્યક્તિ એવો નો નીકળો કે આપણે આ ભાઈઓને ન્યાય દેવડાવીએ કઈ નો થાય તો કઈ નહીં પણ લડત તો કરાય કે ન કરાય પરિણામની ચિંતા ન કરાય બરાબર પણ લડત તો થોડીક દેવી જોઈએ કે નો દેવી જોઈએ કે આપણા ભાઈઓ સાથે અન્યાય થયો છે આપણા સમાજને ટાર્ગેટ કર્યા છે ના એવું કાંઈ કરવું નથી કરવા દેવું નથી અને મારી બોલી તો લગભગ મોસ્ટ ઓફ લગભગ પચીસ ટકા ને બહુ કડવી લાગે છે અને પચીસ ટકાને સહન કરવાનું જ છે હું જીવું છું ને ત્યાં સુધી કરજો બરાબર છે રહી વાત આપણા મારા આપડા મારા મોટા ભાઈ એવા ભાઈ જે આપણે રાજકોટનો જ બનાવ હતો આપણે હિતુભા ઝાલા જેમનું સસ્પેન્ડ અમે બધા સાથે જ હતા અમે મોટાભાઈ ને બધા સાથે જ હતા તો એમને સસ્પેન્ડ કર્યા હતા ને એમને સસ્પેન્ડ નું ઈ રદ કરાયું હતું ઈ જે ભાઈ અને અમે બધા ગ્રાઉન્ડ લેવલે કામ કરવા વાળા છીએ અમે જાતે અમારા કરતા પણ આવો ટાઈમ આવે છે ને ત્યારે બોલવાની જરૂર પડે છે અમે કામ કરતા હતા ને એટલે અમારી ઉપર આક્ષેપો નાખવા છે એટલે અમને ઘરે બેસાડવા છે એટલે અમને બદનામ કરવા છે કામ કરી છે ને એના માટે હમણાં છાનામાના અમે ઘરે બેસી જઈએ કોઈને કઈ ફેર નથી પડતો કોઈ કઈ તકલીફ નથી અમે કામ કરી છીએ નામ થાય છે આગળ આવી છીએ તો બધાને તકલીફ પડે એટલે આવું છે રહી વાત હની ટ્રેપની તો હની ટ્રેપમાં અને હું તો છેલ્લા પંદર વર્ષથી બેનો દીકરીઓનું કામ કરું જ છું બરાબર એમાંય કેટલાય દુશ્મનો થતા હોય છે અને એ જે હોય તે બરાબર એ જે સત્ય હોય ઊભું જ રહેશે હંમેશા અને હું આ ઓડિયોના માધ્યમ દ્વારા કહું છું કે કોઈ પણ સમાજના કોઈ પણ સમાજના ભાઈ સાથે મેં હની ટ્રેપ કર્યો હોય તો એ બાર આવી જ સકે છે આક્ષેપ નતો બાકી રહી જતો ને ગોંડલ વાળો તો જેના હની ટ્રેપ કર્યા હોય બાર આવજો કાંઈક તો શરમ રાખો કાંઈક તો તમે દરબારના દીકરાઓ છો શું છો થોડીક તો શરમ રાખો કોઈ બેન દીકરી જે તમારા સમાજ માટે ક્રાંતિકારી તરીકે લડતી હોય એને બદનામ કરવામાં બાકી નથી રાખ્યું કાંઈ બાકી નથી રાખવું તમારા જેવાને ચણિયા ચોડીને મંગળિયું પહેરી લેવાય તમે ઈ લાયક છો અને પાછા પાછળથી કરે મોઢે આવીને કેમ તો ખબર પડે પાછું રહી જતું હતું પાછું એવું દીધું એમ તો કાનો આવ્યા કોઈ બારે અને હની ટ્રેપમાં જેન્સ જેન્સ ગમે દીકરીને ગમે યેદી કર્યું કઈ કામ માગવા જાય અથવા તો કઈ પણ અપેક્ષા કઈ પણ હોય કે ભાઈ અમને કામ જોઈએ છે અમારું આમ બંધ કરો તેમ એક જ માગણી કરે ભલે જેને જે સમજવું એ સમજે ઈ કઈ વાક જ નહીં ભાઈ બધા દૂધના ધોયેલા ઘણા બેનો દીકરીઓનો વાક છું એમ નથી કેતી બરાબર છે પણ હું એવા બેનો દીકરીઓની વારે ઊભી રહું છું કે જે બેન દીકરી સાચી હોય છે બરાબર એવા બેન દીકરીઓની હું સાથે ઊભી રહું છું અને હંમેશા ઊભી રહીશ એટલે એ તો મને કાઈ ફેર નઈ પડે અને ઘડી ઘડી ગીત ગાવાની ઓલી નથી પણ ઘણા એવું બોલતા હતા કે ભાઈ આ પાંચ ભાઈઓનો જેને કઈ કરવું જ ન હોય ને જેને સળગતું અમે તો સળગતું લેવા વાળા છીએ જેને સડક તું જે લોકોને લેવું જ ન હોય ને એ આવા લોકોનો વાઘ ટાટે આ પાંચ ભાઈ નો વાગ છે તેમ છે એ એટ્રોસિટી થયું અને પદ્મિબાને એવી પૈસાની ભૂખ નથી તો હની ટ્રેપ કરવા પડે બરાબર એટ્રોસિટી જે થઈ હતી ને ચૂડાસામાની મેટર માટે એના ઘરેથી દર મહિને પાંચ હજાર ભાઈને હજી મેં જોયા નથી ઋષિભાઈ કે ઋષિભાઈ કેવા છે એના માટે દર મહિને તારીખ ભરું છું વર્થ થી પાવર થી કહીશ એ કોઈ ભાઈ માય નથી કે એટ્રોસિટી માથે લે પછી કે પદ્મિની બા બોલે છે પણ બોલું જ ને સર કરવું જોઈએ કરતા આવડવું જોઈએ વાતું કરવી સહેલી છે સલાયુ દેવી સહેલી છે સમાજ માટે લડે ને એને તો મકાન વેચવાની તૈયારી રાખવાની એમાં આવક નો હોય જાવક હોય બધા આગેવાનો સરખા ન હોય પણ અમે તો જે સાચી રીતે આવે છે આમાં અમારી ઉપર જ આક્ષેપો છે એમ તેમ નાખી દેવાના આ ભાઈ આટલા પાંચ ભાઈ સસ્પેન્ડ કર્યા કોઈના પેટ નથી હલતું એમ આપણે શું ઉલટા અમુક તો રાજી થતા આપણે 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 શું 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 ભલે આમ તેમ કરીને તો પથારી ફેરવી નાખી સમાજના જે પચીસ ટકા લોકો જે છે ને કે સમાજની જે એકતા થઈ હતી ને મજાની સરસ એવા આ અમુક લોકો હાવ સમાજની પથારી ફેરવી નાખી પણ સમાજમાં ખાસ કરીને યુવા વર્ગ સાંભળે જો એકતા નહી રાખો ને તો હજી બહુ બધો બધા જોવું પડશે અને બહુ ખરાબ ટાઈમ આવશે અને અને જે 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 હોય હોય અમારી સાથે થતું ને એ મેં ઘણી કીધું છે કે ભાઈ સામે આવીને કેજો એટલે અમે તમને બધા જવાબ આપશું અમારી સાથે કેટલા કેટલા ષડયંત્રો કરવામાં આવ્યા હોય કેટલા આક્ષેપો ખોટે ખોટા મૂકી દેવામાં આવ્યા હોય અને આક્ષેપો તો એવા હવાની જેમ ફેલાવશે ને ના જે કઈક સારા કામ કર્યા હોય ઈ તો કોઈને બોલવું જ નથી અમારે કઈ એવા કોઈને કોઈ નથી અમે ઈ વ્યક્તિઓ જ નથી સડક તું જે પકડવા વાળા હોય ને એને એવી કઈ પડી જ ન હોય એ કોઈ નહીં પણ ઓલી આક્ષેપ હોય તો હવામાં ફેલાવે આમ થયું આમ થયું પણ એ સત્ય છે કે નથી ખોટું છે કે સાચું છે એ તો જોવો એટલે આવું છે અને રહી વાત આ જયદીપભાઈ નો મેં અત્યારે ક્લિપ સાંભળ્યું ઓડિયો ક્લિપ હાથમાંથી માઈક લઈ લેવો તો જયારે આંદોલન હતું ત્યારે આ ધુરંધર વ્યક્તિ હતા ઝાલા ઝાલા જયદીપભાઈ જામનગર બરાબર અને એવા તો કેટલાય ભાઈઓ હતા એ તો એ લોકોને કઈ દેખાવા જ નથી દીધા હમણે ચૂંટણી આવશે ને એટલે હમણે મિટિંગ ચાલુ થઈ જશે એકસો સંસ્થાની બસ ઈ લોકો ને આ કામ કરવાનું છે બાકી આવું કામ હોય ને હડકતું લેવું ઈ લોકોને ને કરવું નથી